હા, પાડા જો ભેગા થઈ ગયા છે મિત્રો, અને પાણીમાં ધડા ધડી બાંધી રહ્યા છે અટાણે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આઈ હોપ આપ બધા મોજમાં છો અને ફરીવાર તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. આ આમ તો તમે તમને વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો છે કે અમારે જો ગીરમાં અત્યારે ચોમાસાના છે ને માલધારી ને બધા એના પાડા હોય છે મસત, અને ભેગા થઈ જતા હોય છે. અને ભેગા થઈ જાય ને ત્યારે બે ત્રણ ત્રણ કલાક, ચાર ચાર કલાક એક ધારા બાંધતા હોય છે. જોકે નાના પાડા હોય ને કોઈક દુબળું હોય તો એકાદો ભાગે તો નોખા પડે, નકર પછી તેમને બાંધવા દઈને પછી મોખા પાડતા હોય છે. જોકે નાકર એકાબીજાને હોય તો નાકર છોડીને પણ નોખા પાડતા હોય છે. એવો જ અમારે હમણાં બીજા એક નેહમાં પાડા ભેગા થઈ ગયા છે પાણીમાં. તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં, કારણ કે પાણીમાં ભેગા થઈ ગયા છે. ત્યાં તો આપણે એને નોખા પાડવામાં કંઈ લાગ ન આવે. જોકે બે અઢી કલાક એક ધારા બાંધ્યા એ પાછા પાણીમાં. તો તમે જોઈ શકો છો અટાણે જો કે ભાદરવાના નથી કહેતા કે ભાદરવાના પાટા પાટે, એમ પાડાનું ધ્યાન રાખવું પડે માલધારીને. બીજા ઘેરાવાળા માલ ભેગા થાય એટલે પેલા તો જો કે માલનું તો પછી એને બીક હોય, પેલા પાડાની બીક હોય કે પાડા ભેગા ન થઈ જાય. કારણ કે ભેગા થઈ ગયા હોય ને તો કોઈ વાતે નોખા પડે નહીં ને માલ રેઢા વ્યા જાય, એની વાહે રહેવું પડે, એટલે બીક ઈ હોય છે માલધારીઓને. એટલે પાડા જે પાણીમાં બધા છે તેમને નોખા પડવામાં બે અઢી કલાક થઈ, એ પછી માંડ માંડ નોખા પડ્યા હતા. કારણ કે પાણીમાં ઉતરે ત્યારે એકાબીજાને જો કે નાકર હોય છે એટલે બાંધવા પડતા હોય છે. અને પછી પાણીમાં ભેહું ઉતરતી હોય છે, ભેહું ભેગી બેહે તો હાલે, પણ પાડાઓને તો બાંધી જ દેવા પડે, નકર ભેગા થઈ જાય. એટલે પાડા બાંધે ને રાજભાઈ એક દુહો કહે છે કે પાડા બાંધે અને ઝાડવાનો ખો કરે, અહીંથી એને કોક આઘાતો કાઢો. જોકે જંગલમાં પાડા બાંધતા હોય ને ત્યારે એવા બાંધે એવા બાંધે કે ઝાડવા ભાંગી નાખે, બોરડી ભાંગી નાખે. એટલે એને પછી તગડીને અમે આમ સાવડમાં કાઢીએ કે જો કે સાવડમાં બાંધ્યા કરે તો કાંઈ કોઈ વસ્તુ ભાંગે નહીં. એટલે પાડા બાંધે અને ઝાડવાનો ખો કરે, અહીંથી એને કોઈક આઢા તો કાઢ. વાયુ કરી અને સમુદ્ર સરી ગયા, અરે આ ગધાનું ટોળું હરાયું તો જુઓ, એવું બધું દુહો રજબા બોલે છે. અને પાડા જે તમે બાંધ્યા છે તેમનો હું વિડીયો આગળ તમને બતાવું છું, જુઓ. અને અત્યારે જુઓ આપણે ભેહું સારી રહ્યા છીએ અને આ બધા વિડીયો જુઓ છો, એમ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી, જય સોનલ. તો અત્યારે જો ભેહું આપણી ભેહું જે પાણીમાં બેઠી હતી અને પાડા જુઓ બે ઓશીતાના ભેગા થઈ ગયા છે. હવે ક્યારે નોખા પડે એનું નક્કી નથી, પણ અત્યારે એવા બાંધી રહ્યા છે ને એટલે પાછું પાણી છે એટલે તેમને નોખા પાડવા હોય પણ અઘરા છે. પાણીમાં બાંધ્યા છે અટાણે. જુઓ, પાડાને કોઈ ના કરે નથી, નકર પકડીને આપણે નોખા પાડી શકીએ. બાંધી રહ્યા છે અને પાણીમાં જુઓ ભેહું પણ બેઠી છે અને પાણીમાં પાડા થઈ ગયા છે ભેગા, એ અત્યારે બાંધી રહ્યા છે. હવે જ્યારે ઠાકશે ને ત્યારે તમે જાતે નોખા પડશે.